સંખેડા તાલુકાના દમોલી ગામે ગ્રામજનોએ ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન ઉપર જનતા રેડ કરી હતી, જે બાદ રેતી માફિયાઓ અત્રેથી ભાગી ગયા હતા. જોકે આ આખા મામલે હવે યુવરાજસિંહ જાડેજાની એન્ટ્રી થઈ છે. નસવાડી ખાતે યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં ઉપસ્થિત રહેલા યુવરાજસિંહ જાડેજાએ આ મુદ્દો ઉપાડ્યો હતો. આ મુદ્દે ગ્રામજનોએ કરેલી કામગીરીને બિરદાવી હતી. તંત્ર દ્વારા કામગીરી કરાઈ નહોતી, પરંતુ ગ્રામજનોએ જનતા રેડ કરી હતી. આ આખા મામલે ચૈતર વસાવાએ પોતાના ભાષણમાં શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
હમણાં જ થોડા દિવસ પહેલા આ જ સંખેડાની ભૂમિ ઉપર, મને યાદ છે કે આપણે સંખેડા તાલુકાનું દામોલી ગામ અને એ દામોલી ગામની અંદર જે ખનન માફિયાઓ હતા, જે રેતી માફિયાઓ હતા, એ રેતી માફિયાઓ એ રેતી ચોરતા હતા. આજથી 4-5 દિવસ પહેલાની જ ઘટના. અને એ રેતી ચોરતા હતા ત્યારે તો ત્યાંના જાગૃત નાગરિકોએ ભેગા થઈ પહેલા તો અધિકારીને 10-15 ફોન કર્યા. અધિકારીને કીધું કે તમે આવો અને આ બધાને રોકો, પણ અધિકારી રોકે નહીં. કેમ? કારણ કે એની ભાગ બટાઈ હોય. એ રેતી માફિયા અને અધિકારીઓ બે મિલીભગતથી ખાતા હોય, એટલે તો આવે તો નહીં. તો એ લોકોએ વિડીયો બનાવી અને જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને લાઈવ કરી અને જે લોકો આ નદીની અંદરથી એ રેતી ચોરતા હતા એને ઉજાગર કર્યા.